સમજાતું નથી જિંદગી છે કે જલેબી, મીઠી તો છે પણ ગૂંચવાડા બહુ લાગે છે. એવી જ મીઠી રસભરી જલેબીનો વિડીયો આપણે લઈને આવી ગયા છે. અમદાવાદથી 120 કિમી ઉત્તરે આવેલું અને અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે વસેલું નગર એટલે આપણું ઈડર. ઈડરની અંદર તિરંગા સર્કલની બાજુમાં સરસ મજાની આશાપુરા કેરા વેફર્સ એન્ડ નમકીનની દુકાન આવેલી છે. અહીંયા લાઈવ કેરા વેફરની સાથે સાથે કેરા વેફર, બટાકા વેફર, ફરાળી ચેવડો, સાથે સાથે જલેબી, ઊંધિયું, ખમણ, ચોળાફરી, ફાફડા, બધી જ વસ્તુઓ અહીંયા તમને મળી રહે છે. જલેબી એ પરંપરાગત ભારતીય મીઠાઈ છે. જલેબીને બે રીતે બનાવવામાં આવે છે, પરંપરાગત વિધિ અને ઝડપી રીત. પરંપરાગત વિધિમાં મેદો અને દહીંથી ખીરું બનાવવામાં આવે છે અને તેને 24 કલાક માટે ફર્મેન્ટ એટલે કે આથો કરવામાં આવે છે. જ્યારે તત્કાલ વિધિમાં ઇન્સ્ટન્ટ ઈસ્ટનો ઉપયોગ કરીને ખીરું બનાવવામાં આવે છે અને તેને ફર્મેન્ટ કરવાની જરૂર હોતી નથી. તમે કોઈપણ રીત પ્રમાણે જલેબી બનાવી શકો છો, પરંતુ પરંપરાગત વિધિ દ્વારા તૈયાર કરેલી જલેબીનો સ્વાદ સરસ હોય છે.
પ્યોર અમૂલ ઘીના 400 રૂપિયા 1 કિલોના. અને તેલના 200 રૂપિયા કિલો. બરોબર. કપાસિયા તેલ. ફાફડા 320 રૂપિયા કિલો. અને ખમણ? બરોબર, 200 રૂપિયા કિલો.
ASHAPURA LIVE કેરા વેફર્સનું આઉટલેટ અશોકભાઈ ચલાવે છે, જેમનો સમય સવારે 8થી રાતના 10 વાગ્યા સુધીનો રહે છે. શુભ પ્રસંગે ઓર્ડર લઈ તમને સારી વસ્તુ પીરસે છે. શુભ પ્રસંગે ઓર્ડર આપવા માટે અશોકભાઈનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. પર્શિયન ભાષામાં જલેબી માટે શબ્દ છે જુલબિયા. વળી ઇજિપ્ત, લેબેનાન અને સિરિયામાં આને જલાબિયા કહે છે. માલદીવ્સમાં આને જલેબી કહે છે. નેપાળમાં આને ઝેરી કહે છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી પ્રખ્યાત જલેબી ગુજરાતમાં મુખ્ય તહેવારોની મીઠાઈ તરીકે જાણીતી છે.
જલેબી તમને શું કહે ખબર? मैं तुम्हें डूब जाऊं, तुम मुझ में घुल जाओ, मैं jalebi, तुम मेरी ચાસણી બન જાઓ. સરસ મજાની જલેબી આપણે લઈ લીધી છે એક પ્લેટ ભરીને. તમે પણ અમારો આવો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ASHAPURA LIVE કેરા વેફર્સની મુલાકાત લો. બીજા અલગ અલગ નાસ્તાની અંદર ફરસાણ પણ તમને ત્યાં મળી રહે છે. એડ્રેસ જોઈ લઈએ તો ઈડર મેન બજારની વચ્ચે તિરંગા સર્કલની બાજુમાં પેટ્રોલ પંપની સામે આશાપુરા લાઈવ કેરા વેફર્સનું આઉટલેટ આવેલું છે. એડ્રેસ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે આપેલું છે. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જણાવશો. આભાર.